લાગે જ ને ખોટા, નો આવે તો ખોટું લાગે. આવવું પડે કાયમ.
વારી ભાઈ ને ખાટલે પડ્યા છે, જાજા નહોતા તોડ્યા કારણ કે પછી શું છે બીજી પાડી દીધું છે અત્યારે, અને નવેસરથી ફરી વાર મકાન બનાવશે. જો અમારે અહીંયા દેખભાળ કરે, આરામ કરતો હોય, હોઈ જા હોઈ જા વાંધો. એટલે જવાનું હતું ભગુડા, દર્શન કરતા હોય મંગળવાર હતો આજે. ટોપી તો પહેરવાની છે, ટોપી ઉપર કાતરા કો મેકી દીધા ટોપી પર. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજા મજા જશે ફેમિલી. તો વાગી ગયા છે અત્યારે બપોરના દોઢ અને થઈ ગયો છે તડકો ભરપૂર. તો હવે નીકળવાનું છે ઘરે, કારણ કે લાગી છે આપણને ભૂખ. તો ચાલો આપણે નીકળીએ, પંખો બંધ કરી દઈએ, ટોપી પહેરેલી અને ફેમિલી કપડા નવા પહેરીને જવાનો પ્લાન બનાવ્યો હતો બહાર, પણ હવે કાંઈ નહીં, ચાલો આગળ તમને વાત કરું. પણ પહેલા તો આ તડકો બહુ લાગે તો આપણે ટોપી લઈ લ્યો સાઈડમાંથી અને પંખો કરી દો બંધ, લોક કરી નાખો ખોલી, અને પછી નીકળે ફટાફટ જમવા અને પછી પાછા ફટાફટ આવતા રહી, કારણ કે લાગી છે મને બહુ ભૂખ. તો હાલો ફટાફટ નીકળીએ હવે. તો ફેમિલી જવાનું હતું ભગુડા, ભગુડા જવાનું હતું એટલા માટે તૈયાર થયા હતા, પણ તૈયાર થયા તો જાય ગયો મોડું, તો સવારે મોડું થઈ ગયું એટલે ફેમિલી પછી અગિયાર વાગી ગયા. તો અગિયાર વાગે એટલે પછી પ્લાન બંધ રાખ્યો, કારણ કે તડકો જેટલો પડતો હતો તો હું લઈને હમણાં તો બે દિવસથી તો વધારે પડતો પડે છે, તમને જ ખબર હશે. એટલે જવાનું હતું ભગુડા, દર્શન કરતા હોય, મંગળવાર હતો આજે, અમે ત્યાં માતાજીના દર્શન કરવા હતા, હું કોઈ જતા આવી અને આટો મારીને લોક શૂટ કરતા આવી, પણ પછી ફાઇનલી બંધ રાખ્યું, કારણ કે આવા તડકાનું જવું હોય તો તમને ખબર છે કે બહાર નીકળો તો ખબર પડે કેવી ગરમી છે એમ. તો અત્યારે માલ પણ પશુ ઢોર પણ અત્યારે તડકાના પાણી કંઈ મળતું નથી, તો શું કરે, આમમાંથી પાણી પીવું પડે અત્યારે બિચારાને, એવું છે જો. ને ગરમીનું આપણે ખુદ નથી રહી શકતા, તો પછી આ પશુ પશુ તો ક્યાંથી રહીએ કે એવું છે અત્યારે ફેમિલી. હા ચાલીને જાય તો અત્યારે ખબર પડે, આ ટોપી એટલે જ ફેરવી પડે કે બહુ એટલે બહુ તમે જોવો ને કોઈ નથી દેખાતું રસ્તામાં, જો કેવો તડકો પડે છે. અને ફેમિલી લાગી છે પણ બહુ ભૂખ, તો ફટાફટ હું પહેલાં ઘરે પોગું, મેં તડકાનો હલાતું નથી એવો તડકો છે ફેમિલી. ફટાફટ ઘરે પોગીને હું જમી લઉં પહેલાં અને પછી પાછો ફટાફટ દુકાને જાઉં. આજે આપણે કંઈ જવાનું થતું નથી, પ્લાન બંધ રાખ્યો છે, એટલે હવે આજે દુકાને જ જઈએ આપણે. તો ફેમિલી હવે જમી લીધું મેં ને વાગી ગયા હતા બે, તો હું નીકળી ગયો દુકાન તરફ જવા માટે. તો પાછું મને યાદ આવી ગયું કે મકાને આંટો મારી લો. તો કે અત્યારે કંઈ કામ શરૂ છે નહીં, પણ ખાલી બસ એમ જ જસ્ટ આંટો મારવા તે, બાકી હમણાં તો કામ બંધ છે અત્યારે. તો હમણાં પુરાણ કર્યું ને હમણાં બે દિવસ પહેલાં, તો આ પુરાણનું બધું કામ થઈ ગયેલું પૂરું છે ને આ બધું કમ્પ્લીટ થઈ ગયું, તો અહીં કાબુ પીડી દીધું છે ને. જો અમારે અહીંયા દેખભાળ કરે, આરામ કરતો હોય, હોઈ જા હોઈ જા વાંધો નહીં, ઉજાગરો હોય છે રાતનો. અને અહીંથી અંદરથી તમે વ્યૂઝ જોવો, મસ્ત વ્યૂઝ આવે છે. તો બની ગયા ગયા પછી તો બહુ સુપર વ્યૂઝ આવશે. બહારથી જોવો ને તો અહીંયા જે બહાર આ વેકરો પડે ને ત્યાં દિવાલ આવી જશે, એટલે વાંધો નહીં, બહારથી વ્યૂઝ મસ્ત આવશે. અને ઉજાગરો છે, ઊભો થાય ભલે હું તો હોવા દેવાનો કંઈ વાંધો નહીં. ને અત્યારે તો કામ બંધ છે, આવડો થઈ ગયું છે, હજી બહારનું ઘણું ખરું કામ છે, કારણ કે અત્યારે બહાર ગયેલા છે.
તો વાર લાગે એવું છે હજી, તો વાંધો નહીં, બે દિવસનું હજી કામ એ શરૂ હશે ચેક, એટલે તો એ આવવાના છે, પણ બે દિવસ ટાઈમ લાગશે. તો ત્યાં સુધી આપણે એમનું અત્યારે કામ બંધ છે. અને અહીંયા આપણે બાજુમાં પછી વચ્ચે તમને બતાવે છે ને કે ડોબરા પૂર્યા, ફરીવાર ડોબરા બનાવ્યા એવડા, એ તમે બ્લોગ જોયો હતો આગળ. તો એ ફરીવાર જો મકાન બનાવે છે નવું, તો આપણી એક્ઝેસ્ટ આપણા મકાનની સામે જ મકાન આવશે. અને આ બધું પાડી દીધું છે અત્યારે, અને નવેસરથી ફરીવાર આ મકાન બનાવશે. અને આ રીતે મસ્ત વ્યૂઝ આવશે એવી રીતે પ્લાનથી મકાન બનાવવાનું છે. તો પાડી દીધું છે ને હવે નવું બનાવવાનું છે. અને હવે મને લાગી હતી ભૂખ, તો હું વી ગયો તો વહેલા, એટલે સોરી દોઢ તો વાગે આવી છે, આપણે વહેલા નથી આવતા. અને આ દરવાજો બરવાજો બધું જો કાઢી નાખ્યો છે, આવડો બહારનો વધારે દરવાજો, સાકા છે એ વધારે. અહીંયા જે પ્લાસ્ટર બાકી છે, હજી અંદરનું તો ઘણું ખરું કામ છે, હજી તો લેવાનું હોય તો બધું બહુ વાર લાગશે હજી, એમ તો કંઈ ખૂટે એવું નથી. ને તો હવે હું કહું નીકળો ફટાફટ, કારણ કે પછી હવે શું છે તડકાનું જવું ને અત્યારે બોળ પડે એવું છે, અત્યારે તડકાનું હાલવું નહીં. હવે અત્યારે આવ્યા તો મકાન તો શું છે પાણી પાયું એટલે ઠંડુ લાગે છે, તો અહીંયા તો ઠંડુ વાતાવરણ લાગે છે એટલે મજા આવશે, એટલે અહીં તકલીફ નથી પડતી. ને તમે બહારથી વ્યૂઝ આવીને પણ બતાવો, તમે જો આ એલિવેશનનો ભાગ છે, એલિવેશનનો વ્યૂઝ જો. ને અહીંયા થઈ જાય ને પછી અહીંથી આ રીતનો ગેટ પડી જાય છે. તો સામે મકાન બનાવે છે ને આપણે આ દિવાલ પેની એક્ઝેક્ટ પરફેક્ટ થાય બરાબર બાજુ બાજુમાં, પછી અહીંથી આવી રીતે ત્રિકોણમાં થઈ જાય અને પછી ગેટ લાગી જશે બહારમાં. તો એવું છે ફેમિલી. તો હવે હું જાઉં કે દુકાને, તો નીકળું. મને લાગી હતી તડકો બહુ એટલે તો ટોપી પહેરી લીધી છે આપણે ફેમિલી. અને બસ બીજું તો કંઈ આપણે અત્યારે કાંઈ લોગમાં છે નહીં બહુ આગળ. આપણે શું છે બસ ઘરેથી દુકાનનું જ રાખવાનું છે, કારણ કે આજે ક્યાંય જવાનો પ્લાન વિચાર છે નહીં તડકાનો. તો હવે હું એક કામ કરું, ફટાફટ હવે નીકળું અને પછી કેમ કે ચાર વાગશે તો પાછું હમણાં ફટાફટ પાછું આપણે આવવાનું થાય ચાર વાગે કોફી પીવા. અત્યારે બે તો વાગી ગયા છે ફેમિલી, તો વાંધો નહીં. ચાલો હવે વધારે ટાઈમ સમય ગવાતા, મતલબ વધારે ટાઈમ સમય લેતા એ પહેલાં આપણે નીકળી જઈએ દુકાન તરફ અને ફટાફટ જઈએ દુકાને, કેમ કે ચાલીને જવાનું છે, ગાડી છે નહીં આપણી પાસે, તો ચાલતા ચાલતા જઈએ, એનો કંઈ વાંધો નહીં. તો હાલો હવે હું નીકળું અને પછી તમને દુકાને જઈને મળું, કેમ કે કેટલો તડકો છે, તો તમને આગળ જઈને પછી દુકાને મળું. તો ફટાફટ હું નીકળું હવે. તો ફેમિલી ફાઇનલી આવી ગયા છે દુકાને, પણ દુકાન અંદર વરાળ નાખે એટલી ગરમી છે, એટલે દુકાન પણ તપી ગઈ છે. દરવાજો બંધ કરી દઈએ કારણ કે તો આ આડો નહીં એટલે તો ગરમ છે, આ તપી ગયેલો છે બહુ, લોકો નથી લાગતો. પંખો તો પહેલા કરવાનો છે, ટોપી હવે કાઢી નાખી. ફેમિલી તપી ગયો આખો, બહુ ગરમી છે. વાંધો નહીં આવે, બીજું તો હું ગરમી તો ગરમી, કાંઈ વાંધો નહીં ફેમિલી. ચાલો તો હું તમને થોડુંક કામ કરું ને પછી થોડી ઘણી વાત. અંદર બેઠો તો અંદર સીટ પણ તપી ગઈ, એટલી તો ગરમી છે અત્યારે ફેમિલી. વાંધો નહીં ફેમિલી, એનીવેઝ મળું પછી આગળ. ચાર વાગે જઈશું ઘરે, ત્યારે મળશું આપણે. તો અત્યારે અત્યારે બસ આપણે એટલું જ રાખશું, તો મળીએ આગળ થોડી વાર રહીને. ફેમિલી અત્યારે ચાર વાગ્યા હતા ને હું ઘરે જતો હતો બોટલ લઈને પાણીની કોફી પીવા માટે ચાર વાગ્યા, પણ લાગે છે એવું અત્યારે કે હાલમાં કે હજી એક જ વાગ્યો છે. વાગી ગયા તો ચાર, પણ ખબર નથી પડતી કે ચારમાં ચાર એક ચાર વાગી ગયો કે એક વાગ્યો કે ખબર નથી પડતી કે એવો છે એવો એક વાગે જે આપણે અહીંથી આવેલા હતા બપોરે ત્યારે એવો તડકો હતો ને અત્યારે એવો તડકો છે. એટલે આજે તો ક્યાંય જવાનો પ્લાન હતો જ નહીં મારો, તો અહીંયા ના જ હતા. હવે એવું લાગશે તો આગળ સાંજના રીલ્સ બનાવવા જઈશું. અત્યારે બુલેટ લેતું જવાનું છે દુકાને, તો હું બુલેટ લેવા જાઉં છું, કોફી પીવા જાઉં છું. તો વધારે સમય ગવાતા એ પહેલાં પહોંચી જાય ઘરે હવે. તો ફેમિલી અત્યારે આપણે પાછા હમણાંથી બે ત્રણ દિવસ આવ્યા નહોતા વાડીએ, તો આજે પાછા વાડીએ આવી ગયા છે, કારણ કે બારીયા ભાઈને છે હમણાં ખોટું લાગી ગયું હતું, એટલે બે ત્રણ દિવસથી નહોતું ખોટું લાગી ગયું ને તમને
લાગે જ ને ખોટા, નો આવે તો ખોટું લાગે. અહીંયા આવવું પડે કાયમ.
બારીયા ભાઈને કાયમ આવવું પડે કે પણ બે દિવસથી ખોટું લાગી જાય. કાયમ તો થોડું હોય તમને, નકર ગમશે.
પછી તો આમ પાણી ઉડ્યા કરી બેઠા બેઠા હા મસ્ત છે.
કોડીમાં ના આવે, કુંડીમાં નાવાનું છે પણ હમણાં નહીં હોય, બે ત્રણ દી પછી હવે.
આવો એ આવો કાતરા ખાવા પાછા વાડીએ.
આજ કાતરા ખાવા જ આવ્યા છીએ અમે તો. હમણાં હું છે બે દિવસ બે ત્રણ દિવસથી નહોતા આવ્યા, તો ઘરે ગયો તો ઘરેથી કોફી વોફી પીને પછી પાછા દુકાન વહી ગયા, દુકાન પછી કર્યું કામકાજ, અને પછી અમે બાજરી થઈ ગઈ છે મોટી, થઈ ગઈ ને મોટી હવે
હવે હવે તો પંદર દી ઊભી રહે.
પંદર દિવસ રહે, પંદર દિવસ બાજરી રહે.
હવ
ગયા તો આપણે ઘણી ખરી રીલ્સ ઉતારી લેવું, અને આજે પણ રીલ્સનો પ્લાન હતો એટલે આવ્યા હતા. અને ચા પાણી તો આપણે પીએ અહીંયા આવી, એટલે બારી ભાઈ ખાલી હાથ તો ન જવા દી. અને આજે આવ્યા હતા સ્પેશિયલ કાતરા ખાવા, તો વીયા વાલા ભાઈ શીખ્યા આપણે કાતરા પાડા મળે અહીંથી. જરા લાટ ઘણા હેઠે છે અહીંથી, એકરની જરૂર નહીં પડે કઈ, આવડા લઈ લે, લાલ સિંહ લઈ લે. ફેમિલી તમારે પર ખાવા હોય તો નહીં આવતા, તમે તમારી રીતે ગમે અહીંથી વેસાતા લઈને ખાઈ લેજો, કારણ કે અહીંયા તમે આવશો અને કે તમે ખાઈ લેવો, કાંઈ રહે નહીં વધે નહીં એવું છે. ઘણા છે હેઠા છે બરાબર. લાલ છે ને એ લઈ જા જરા. અહીં ફેમિલી હા નીચે કાતરા છે જરા બધા, કોઈ ખાય છે તોડી દે, પેલા અમે તોડીને ખાઈ જઈએ. ફેમિલી તમે ખબર નહીં અને તમે શું કહેતા હશો, આ વિડીયો કોણ કોણ જોતું તો મને તો ખબર ન હોય, તો એ તમારામાં કંઈક બીજું કંઈક કહેતા હોય ને અમારામાં તો ગુજરાતીમાં તો આના ગાયત્રા કહે છે, મીઠા ગાયત્રા કે ખાટા ગાયત્રા બે અલગ અલગ આવે. ક્યાં છે મળ્યા છે કે? હાલે આ રાખી તો અમારે જિજ્ઞેશભાઈ લેવા મળ્યા છે, તોડવા મળ્યા છે. હવે જરા આ જરા નીચે આ લઈ લે, તુરા ન હોય ને એવા લઈ જાય. જો કે કાતરા હારા છે, તુરા નથી, આમ તો ગળ્યા છે એવું છે, ઈકણની કઈ જરૂર પડતી નથી એવા છે, નકર તો ઊંચા હોય તો ઈકણની જરૂર પડે. ને ક્યાં ગયા બીજા? જરા અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, ઉપર છે, ઉપર થોડાક છે, પણ એ કરે બધા આજમાં નથી તોડી લેવા, નકર પાછું કાલ બીજા દિવસે કોઈ આવવા નહીં દે વાડીએ પાછા. એટલે જે એક બે એક બે થોડા થોડા તોડવાના હોય ફેમિલી. અને પછી હું કહું રીલ શૂટ કરું, તો આજે થોડોક દસ પંદર મિનિટ વહેલા આવી ગયા હતા, તો હું કહું કાતરા ખાવાના હતા, કાતરા તોડીને પછી હું કહું જાઉં. ને આપણે અહીંયા આવ્યા હતા તે દિવસે આવ્યા હતા, પછી ક્યાંય આવ્યા નહોતા આપણે હમણાંથી રીલ્સ બનાવવા કે પછી વિડીયો બ્લોગ ઉતારવા કે અહીંયા આટો મારો ખાલી એમ. તો સ્પેશિયલ કાતરા ખાવા આટું જ આવ્યા છે. તો ફેમિલી થોડા ઘણા કાતરા તોડી લઈ અને પછી એક બે રીલ્સ બનાવી લઈ અને પછી બસ આપણે આગળ મળીએ થોડી વાર રહીને. ઠીક આ રહી ગયો કેમ છે? હા કાશે છે? હા તારો લઈ લે
તોડી લી ભલે.
બસ. દાડમ છે પણ દાડમ હજી મોટા નથી, નાના દાડમ છે, દાડમડી છે. હા જરા આવડા લાલ આવડા લઈ લે.
દાડમ છે કે
દાડમ દાડમ.
નાના છે પણ હજી
હા, એ પાસે લાલ હો.
હા, પણ એ થોડા તોડાય, નાના હોય ન તોડે ને. હમણાં ભલે ને ઓલા થતા આપણે શું વર્ષ એટલે આ મેલી થઈ એમાં નથી માથે મૂકવાના. લે લે ને તો ટોપી ઉપર કેમ મૂકી દીધી? ટોપી મેલી કરી તું ટોપી પહેરવાની હોય. હા બારી હવે તમારી જેમ છે, અમારે જીગો, આ જીગો તમારી જેમ છે. ટોપી ઉપર મેકી દીધું, ટોપી ઉપર થોડું મેકવાનું છે, ટોપી તો પહેરવાની છે.
હું
ટોપી ઉપર કાતરા કો મેકી દીધા, ટોપી પર થોડું મેકે.
એને માથે મેકવા, એને માથે મેકવા.
હે ટોપી પર નો મેકે તો તમારા કપડા ઉપર મેક દી, શર્ટ ઉપર કે ટોપી ઉપર થોડો ખાટલા પર મૂકી દો, ટોપી ઉપર નો મૂકે.
અહીંયા ઓલા ખાટલા પર મેં કીધું, ઓલા ખાટલા પર મેં કાંઈ બેઠા બેઠા ખાવ હિંડોળે.
આ તમારે પપોડું લેતું જવાનું છે.
એ નો હાલે, તમારે ન લઈ જાવ.
ભૂણ આવે કે હવે નથી આવતા?
હવે હા, હું આવ્યા બધા પોપડા વાં.
પપોડાની વાહ હોય આવે એમ કે બારી ભાઈ. તો હાલો હવે ફેમિલી પેલા ફટાફટ બે ત્રણ રીલ્સ ઉતારી લઈને પછી પાછા થોડી વાર રહીને આગળ મળીએ આપણે. તો ફેમિલી આપણે હવે રીલ્સ બનાવી લીધી છે ઘણી ખરી, અને હવે એડિટિંગ તો નિરાંતે જ કરવાની હોય. અત્યારે તો ટાઈમ જતો રહ્યો છે મૂકવાનો, પણ તો એવું લાગશે તો અત્યારે એકાદ દિવસ આપણે દુકાને જઈને સોરી બનાવશું અને એડિટિંગ કરશું. બાકી મને નથી લાગતું કે અત્યારે ટાઈમ રહેશે, કારણ કે હવે થઈ જાય છે મોડું. ગમે ત્યારે અહીં આવી એટલે ટાઈમ કેમ જાય કે ખબર નથી પડતી. દર વખતે એવું થાય છે કે ટાઈમનું કંઈ નક્કી નથી રહેતું કે કેટલા વાગી જાય છે એમ. અને અમારા વારિયા ભાઈ પછી અમને અહીંથી જવા નથી દેતા, એ કે નહીં ખમો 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 નથી જવું એમ કરી કરીને નથી જવા દેતા. મેં કીધું કે હવે જવું પડશે, દુકાનનો ટાઈમ થાય છે એટલે ફેમિલી તો કાંઈ નહીં, મજા આવી ગઈ છે રીલ્સ બનાવવાની. અને વિડીયો હવે એડિટિંગ કરશો હવે નિરાંતે ખાસ હવે, અને એડિટિંગ કરીને પછી આપણે મૂકશું. અને આપણા કાતરા ક્યાં ગયા? ક્યાંક મૂક્યા થા મેં ક્યાં મૂક્યા છે? ક્યાં કાતરા? ખાટલા પીડ્યા. હા ખાટલા પીડ્યા છે, જાજા નહોતા તોડ્યા, કારણ કે પછી શું છે બીજી વાર તો અહીંયા કોઈ આવવા ન દે મારી ભાઈ, એટલે એટલે એટલા તોડ્યા તોડ્યા બસ આ કાતરા લે. હે
મને ખલાપ કરો, એનો આવવા દે.
એટલે પણ શું છે પછી બહુ એવું તોડી લઈ તો પછી બારી ભાઈ ના પાડી દે કે ભાઈ તમે હે આખી કાતરી લેતા હોય, કાતરીને શું કરશું?
આખી કાંઈ લેતો હતો, આખી કાંઈ લેતો હતો.
કાતરી અહીંયા ભાઈ ઉગે નહીં ને,
હળગાવડી.
હળગાવાય નહીં એવું છે ફેમિલી. તો હવે કાંઈ નહીં વાંધો નહીં, ચા કરે છે ને ચા પાણી પીને પછી નીકળશું. અને ફટાફટ મેં તો ના પાડી ચા પીવાની, પણ એ કે નહીં ચા પીને જાઓ હવે આવ્યા છો તો, એ કે એમને નથી જવું. મેં કીધું હવે મોડું થાય, મારે દુકાનનો ટાઈમ છે, કસ્ટમરનો ફોન આવે તે કે ભલે આવે પણ એમ નથી જવાનું. મેં કીધું કાંઈ નહીં વાંધો નહીં, તમારું મન રાખેલી, બીજું શું હવે તે કાંઈ નહીં. હવે ચા પાણી પીવું ફટાફટ અને પછી ફેમિલી. તો આશા છે કે તમને મારો આ વ્લોગ અહીં પસંદ આવ્યો હશે, અને ન પસંદ આવ્યો તો પણ પસંદ કરજો, અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, અને વિડીયોને પ્લીઝ લાઇક શેર કરો. અને બીજું કાંઈ નહીં, બસ એટલું કહું છું ખાસ ફેમિલી. તો ચાલો મળું નેક્સ્ટ વ્લોગના આગળના વ્લોગમાં. તો અહીંથી હવે આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ, આપણો વ્લોગ પૂરો કરીએ છીએ. તો અત્યારે બસ આટલું જ, બાય બાય.